એ કાકા, ઓય કાકા, ભરે ભરે.
અરે હા બટા, ચી બાજુ આમ?
હા, હું તો ગયો તો રાધનપુર, તમે ક્યાં ગયા તા?
હું એ થોડુંક જીરું પડ્યું તું રાધનપુરની ગંજમાં લઈને ગયો તો.
એવું એમ?
હા
હા હા, હું એ ગયો તો રાધનપુર, હમણાં જ ઓલા મફલાની જીપમાંથી ઉતર્યો તમારી પાછળ પાછળ.
એમ બટા, તાર મોજા ઓલી વિપલાના જીભમાં એને હાલે જ ઉતર્યો હું.
એવું હતું એમ?
હા
હા હા, ના ઠેલામાં આટલું બધું શું ખરીદ્યું?
અરે આ થોડુંક શું ગંજમાં ગયો તો જીરું વેચ્યું વરી, પછી એમ થઈ ગયું કે લાઈન તાર કાચી ઓલી હાલ લાવ પોલકા ઘાઘરા ને એવું બધું તાર કાચી ઓલી.
હા હા, હમ, એટલું બધું લાય એમ ને? આજ તો કાકાને ખુશ કરી દેવાના.
હા ખુશે ખુશ.
હારું તારે હેડો કાકા, હું જાઉં હવે મારા ઘરે.
હારું બટા હારું, હું જવું તારે.
હા હેડો.
એ હારું આવજો. આજ તો ફરી ફરીને થાચો રાધનપુરની બજારમાં એક તો જીરું ઉપાડીને જવું પડ્યું અને આજ તો થાચી ગયો હું. એટલે આ થેલમ દારૂ તો લાવ્યો હું, કઈ પીવા દે. અહીં બેહીન પતરીજો જતો રહ્યો, સારું કર્યું ને થેલો ચેક ના કર્યો મારો, મારો ધોઈલો પાડતો થઈ રહ્યો બધું ભારે નહીં. હેડતા હેડતા પીવું એટલે હારું આમ ચેક ના ફાવશે બધું. આમ પીવા મારું હારું જોરદાર હવે દારૂ તો આખરું એટલું હે, કોરું કોરું શીખર શું. હાય મસ્ત દારૂ હે. થોડોક હેઠો બેહીને પીવા દે એટલે થોડોક ઉતરે હારું. મારું હારું સરી ગયું. આમાં હારું એટલે હાલો ના બગડ્યો હોય એટલે મારો પાડે છે. હારું આકરું બહુ હતું, કરી પોકો વાર લાગશે રી. આ લાય ઘર નજીક આવેલું હે, એક ઘોટડો મારલું વરો. દારૂ પણ મારું બેટું જબરું હું આનું કાયમ કાયમ પીવા જવું પડશે. ક્યાં જોવાના ઘાઘરામાં હાલનામાં પૈ ગયું જાનો આખો દે વળી. આજ તો ભત્રીજાના કાકને અલ્લાહ ગિફ્ટ આલવાની છે, ગિફ્ટ. થોડો કિન્ના જઈને પીછ બહુ વધી ગયું. એટલે આ પડે ચા લે તું સરખો હેડ ને થોડો કામ. આટલો હે ચાજી અલી ડોહા વારી આય મરને વરી
એ આઈ બોલ.
એ અંદર શું કરતી હતી?
કાને બેઠી હતી.
બેઠી હતી. સાબા મિલ સાબા મિલ અમે
આ લેતા ઓરે.
ઉકારજી ફટોફટ.
મારો ડોહો દારૂ પીને આવ્યો હે.
છાટ જાને દારૂ વાળી ને એક ધોલે લાંબી લબડકા જેવી કરતી સોરી.
આ તને મારો પડશે.
અલી કેટલી વાર હે ડોસી?
એ આવો ડોહા.
ઝટને કને બારે ચાંદની સાવ કરવા જઈ હે.
આ ડોહા પી પી મર્યો હોય આ.
તારે પીવું હોય તો આવતી રે લે પાવરો હાચું. ઝટ આઈને
અને આ હું તો કઈ ડોહા. એ ડોહાનો પી ગયો, પી પીને આવે હે.
આ મરને આમ ઝટ ચાલ આઈને
આ લે લે પી.
આ રકાબા નતા
અત્યારે પીરું લાયો હે.
આ ઘરમાં ચાટલી ચાર પાંચ પડી બાસ લેને આય મરવું હે હાલે.
પી પી કોઈ ઉડા જતો નહીં.
આ સુલામ સુલામ નાખ લે લેને નાખ લે પકડ ઉપર.
એ લાગે તો ડોહા. હા, ડોહા મને તો હારો છે.
આ દારૂ ભીગો સાચમ આવો લાગે છે બધો. અલી ચાજી બાના કટ.
ડોહા હો.
હવે આવું વારી ની નાય થાને આગળ
હો ડોહા.
આય બે વરી
લે
હું ને કરતી હતી સા.
ચા પીતી હતી.
હવે ચીટલો પી પી ઢેસ ઢેસ કરે નકરો.
તું શું કામ પી પી કરે હે?
અને ઓલે ગાયું સાર બાર તે નાસી
ના
હે
ના લેવા જવાની હે.
તો લીએ જા લીએ ભૂસી તારી માં મર્યું હે અને તું આ કને ઘરે બેઠી હે ઘરે.
પણ લીયા હું તું ક્યાં ગયો તો?
યા હું રાધનપુરની બજારમાં ગયો તો તારી ભાઈનો સાંખલો તંબુરો જ વગાડવા જોતો હે.
શું લાયો? તંબુરો લાયો તું? એ તો એકલો વગરની તંબુરો.
ઓલા ભત્રીજાને તો મેં એવું કીધું તું કે હું હાડી હું ઘાઘરા ને પોલકા લાવ્યો પણ એવું નહીં લાવ્યો.
શું કીધું તું? તો આ લાયો તો દારૂ.
દારૂ ના ઈ તારા ઓલી લાયો હું એમ તો ચાઈ ગયો થેલો.
શું લાયો હે?
આ રામ રામ
એ ડોહો શું લાયો હે?
ફેદરી
શું લાયો? લે જોવા દે.
જા જઈ જલ્દી લઈ ને પછી હું ચાલ લેવા જા.
આ જો કોણ ડોહા. આ શું લાયો ડોહા બધું?
ઈ તારે બાવનું મિક્સર હે મિક્સર આમ ઓલું ઓલું શું મસાલો બસાલો દરવાના આવે ને ભભીડવાનું હે.
અરે દીધરી નાખો રે ડોહા.
અને આ તારું લી નવું બુશર્ટ
એ તો તું પહેર એકલો વાની પહેરું.
મોજ પહેરીશ તો તું ના પહેરે તો હવે આમ ઊભી થાય ભલે પડ્યું હેડ.
લે
જા હવે જલ્દી સાલ લઈ આવલી તારી ભાઈ ભૂસ્યું બેઠ્યું હે ભૂસ્યું આમ.
આ લઈ આવો ડોહા, ધક્કા ના મેલી.
જા જલ્દી.
પાછા મારો પડશે.
હે
અલા કો લેતી આવું લાય.
લીધે બટ તારી
સારે લેવા જાવી પડશે.
દાંતીરું લઈ જાય રહી હે ને.
એ લઈ જાઓ આમ પડી નાખી દો.
હારું તું નેકળ
એ આ લઈ આવું.
નેકળ તારી.
શિકાર છે મિલી નાખી કઈ ધરતો નહીં.
હજુ તો એને દાંતીરા ગોતેરી છે.
પણ દાદી તો ગુજારી દો.
હવે જાને એમ લબડ લાંબી લહકા જેવી કરતી હોય.
હા તો એ નાખી એ ગળું કાપી નાખી.
ઓય જાને ઓલી સાર વગરની હોયું હે.
હા નાખો દો હા
તારી તે બટ તારી આ મારા મબલક મબલક બધું જાય.
આ છે કે દોરો પડા દારૂ કે તાન બધું તો પી પીને આવે છે, કઈ ખબર નહીં પડતી. જોહાની ગાય તો ગાય ભૂખી છે. આ મેં લીમડે લઈ આવું લઈ સાથ ને હતા લઈને આ તો હજુ રોટલા શાક બાકી છે કરવાના. હા હા સાથ અરે તો વાંધો બેસજો. આ બાજુ દેખાતી લાગે એ કે સારે સારું ના બેજો આ ભૂલાઈ કરી હોય આ તો વાગે ચાલુ દોરાનું પડશે એ સારે નહીં પડશે. આ બાજુ સારે નહીં બોલ.
લા આજ તો કાકાના ઘર બાજુ મારતા હું, ઘણા દાડાથી ઈ બાજુ કાકાના ઘર બાજુ ગયો નહીં. આજ તો જાતા હું કાકાના ઘર બાજુ આટો મારતા હું. કાકે
હા બટા, આ સાલ નો જો ને હના ઓવે
શું કરે રા? એમ? હા હા, ક્યાં જા માર કાકો?
એ ટકા કો પડ્યો છે ખાટલે પી પીને આવ્યો હે રાત તો.
ચમ પી પીને આવ્યો હે?
આ તો છે ગયો તો રાધનપુર, દારૂ પીને આવ્યો આજ તો.
હા, ઈતાર તો મુએ ભેગો તો ઈતાર તો મને તો કઈ એવું લાગતું નથી દારૂ હોય.
અમે ભેગા હતા.
ઓવે
એ તો આજ તો પીને તો જેવી ધમાલ કરતો મને મારતો તો.
તો તો સાની સાની એમને થેલીયું લીધી છે ને, થેલામાં હશે એમની દારૂની થેલીયું.
હવે એવું જ હતું લગભગ.
મારા હારા કાકો તો મારા બેટો સાનો સાનો પીવે આજે તે આ તો મને તો ખબર જ નહીં પડવા દીધી.
એવું એમ ને એ તો પણ કેવી ધમાલ કરે મને જેવી મારે હે.
ઓવે એમ?
હવે માં નહીં એવું મારે તો નાઈ જાઉં પિયર.
એ કાકા એવું ના કરાય, એ તો હું હેડો તમારા ભેગો આવો ને કાકાને સમજાવીશ.
ના ના હું નાઈ જાઉં હે પિયર.
એ કાકા એવું ના હોય તો એવા થોડા ઝઘડા તો ચાલે.
એ ઘરમાં કઈ તેલ ને મરચું નહીં શું કરું?
એ તો હું કાકાને એ તો કાકાને હું સમજાવી દઈશ.
એ તો એમાં કઈ ખાવાનું બને પણ ખાવાનું એ બનાવું.
તમે એ સાર લઈ લો, હેડો મારા ભેગા, તો હું કાકાને સમજાવી દઉં.
હા આ તો આટલે તો હોય સાર લે ને પણ બીજી લેવા આવીશ. ના પણ બીજી લઈ જાઉં.
હેડો મારા બે આઈ તો હું કાકાને હમણાં સીધો કરી નાખું. હા વરે કાકો વરે શું મારા રો ચારનો પીવાના રવાડે સડી ગયો હે.
હા, એમને મારજી થોડો.
અરે કાકા આજ વારો પાડી દઉં કાકાનો મારા.
અને બહુ હેરાન કરે દારૂ પી પી.
હા કાકી, કાકાનો એવો વારો પાડી દઉં ને કે તમારે આમ દારૂ ને પીવાનું જ બંધ કરી દે.
હા, એ માર તને તું નહીં મિલાવ આવું.
અરે આજ તો સીધો કરી નાખા કાકાને, તમે જુઓ.
એ હા, મારજી ને બહુ માર.
હા તમે તમે જવાનું નહીં.
નરો પી પી કામ આવે કામ નહીં કરતો.
અરે આજ તો કાકાને સીધો કરી નાખી, તમે રહો.
ઈ પરિવારે ખાટલો વાવ.
હા અરે કાકી, આજ તમે ચિંતા ના કરો, આજ કાકાનો વારો લઈ લેવો હે.
આ તો જે વારો લઈ લે એમનો.
હા ચાજે કાકો.
હા, એ ઉતારવા છે કે સામનો લાગતો ના ધ્યાન તો લાગતો ગાય.
સારું તમે સાર નાખતા હો તમે ગાયાને.
એ હા, લાગતા તો ને ઉતા કાકા કે છે. ગાય તો ગાયને નાખો દે. ગાય તો ભૂખી હશે. લે ખા. એ તું એ ખા.
તો પીવું ને મને પાયો રે મધરાડો ઝેલ દારૂડો મારે નતો પીવો.
હેડો કાકી, આ ક્યાં છે મારા કાકો? હા કાકો તો લાંબા થઈને પડ્યા સમજો ને. કાકા, એ કાકા, કાકા, ઓય
અલ્યા જીવો હે કોણ હે? અને તું એલા માર
કાકા, આ શું તમે આ પડ્યા હે આવી રીતના? શું બકેરા હે?
અને આ માર બાડી ભેગો ચમ રખડે રહલા તું હે? કોણ હે?
અલા પણ કાકા, હું તમારો ભત્રીજો ને માર કાકી હે.
નહીં ઓળખતો દોહા.
જીઓ ભત્રીજો? મારા કોઈ ભત્રીજા ભત્રીજા કોઈ નહીં.
અરે કાકા, તને આ દારૂ સડી ગયો ને તું મને ઓળખતો નહીં, હું તમારા ભત્રીજો.
હું તને કોઈ ઓળખતો? તું આનું ઊભો થા, ઊભો થા, તું આનું ઊભો થા.
અલા આ ડોહાને એની મને ઓળખવાળો પડશે.
એ હવે ઓળખતો નહીં દોહા.
આ ડોહાને
પણ તું પાણી પાન મને પેલા પાણી પા.
અને કહું કોણ યા તને
જા તું ભરતીએ પાણી ભરતીએ.
પાડીને તમે ઓલો ધોકા લાવો કાકી, ધોકા લાવો તમે.
એ ધોકો લાલે.
કાકાના આજ વારો પાડી દો.
મારો આહરો
એ
પાણી પાવ પેલા, પાણી પાવ પેલા, પાણી.
પાણી નથી પીવું, પાણી પાણી તમે પાણી પાણી
હારે હારું રહેવા દો, લા રહેવા દો, અલા રહેવા દો,
પાણી નથી પીવું, પાણી.
બસ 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 હવે.
અરે અરે ભાઈ ગયો લાગો.
લો કાકી, હવે સીધા થઈ ગયા કાકા.
હા લાવો.
મેલ દો લાકડી.
હા, મળી જાઓ.
હવે પાણી પાવ કાકાને.
કોણ હે મારો હારો? કોણ હે લા તું?
પાણી નથી આવડે.
અલા કાકા, હું તમારો ભત્રીજો.
અલા ભત્રીજા તું
તાર મો હવે ઓળખ્યો?
ઓરછે ઓરછે બચા બતાડી થોડીક એક બૈડે પડીને તારે ખબર પડી.
અલે પાણી પી લે ડોહા.
હા
પાણી તો પીવું હે હવે. લે લે ભત્રીજા પાણી પી.
શું પાણી? તમે તો પાણી પાય છે હવે.
લાય તને તાર હાડી મોઢું લાખો છે થોડું.
ના વામે આવી નહીં દેખી.
હા શું ભત્રીજા?
શું કાકા તમે આ બધું ધમાલ કરી હતી?
કઈ નહીં બટા, તો આ તો થોડુંક હારું શું આપણે બી નતા તું આપણે હેડે આવતા રાધનપુરની ગંજમાંથી ઈ હારું એક ભાઈબંધ મળી ગયો તો મને વિચાર થઈ ગયો, લાય મોયે પીલું થોડુંક.
હા હા પણ એવા ભાઈબંધા વાહે ના સડાય ને, દારૂડિયાનો વિશ્વાસ ના કરાય એમ.
હવે નહીં પીવું, નહીં પીવું બટા, આ તો શું થોડુંક આજ વળી.
દારૂના રવાડે ના સડતા તમે. જો આજથી કરીને મને કાકીએ કીધું કે મને મારે હે, તો આ ફેર તો એવો વારો પાડી દઈશ ને કે તમારે આમ હાડકા ભાગી નાખવા પડશે.
હો અરે ના પીવું બટા, એટલે એક વખત કહી દીધું એટલે કહી દીધું.
પગ કાપવો પડશે જી.
તો હારું હવે મારા કાકાને વખા ના પાડતા અને શાંતિથી રહેજો ભાઈ, હું જાઉં હું બરાબર.
એ હો હો જા તું જાય છે કેમેરા કહેવાનું નહીં દફુ.
આપણે હું જાઉં છું આમ જતો રહું બસ.
હા પણ કહેવાનું એ કહી દે પછી તું કહેજી પેલા. જય માતાજી મિત્રો, નમસ્કાર. હું છું આપનું ગુજ્જુ લવ સ્ટાર રૂપનગરથી. અમારો કોમેડી વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં.
તો લાઈક કરજો ને શેર કરજો.
અને આ વિડીયો તમે ખૂબ ના ખૂબ આગળ વધારજો અને અમારી નાની ચેનલ છે તો તમે મહેનત કરી અને સપોર્ટ કરાવજો અને બહુ આગળ વધારાવજો. બોલો છે
જય માતાજી, હું છું Ramu Thakor અને તમને આ અમારો કોમેડી વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આ વિડીયોને ઘણો ઘણો શેર કરજો.
તારા બોલવાનું હોય બોલ દે.
ના માને કેમ બોલો?
સબ એમ હેડો અલા, આજે આ બૈડા બૈડા છોડવી નહીં ને
ના
આ.
એક બે.
તને હજુ.